દાહોદ ગરબાડા તાલુકાના દેવધા નજીક બે મોટરસાયકલો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. દાહોદ ગરબાડા વચ્ચે પસાર થતા નેશનલ હાઈવે ઉપર અવારનવાર અકસ્માતોની ઘટનાઓ બનતી રહે છે, ત્યારે ગતરોજ મોડી સાંજના સમયે ગરબાડા તાલુકાના દેવધા ગામ નજીક બે મોટરસાયકલો સામસામે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. બંને મોટરસાયકલો વચ્ચેનો ટકરાવ એટલો જોરદાર હતો કે બંને મોટરસાયકલોના ફૂરચે ફૂરચા ઉડી ગયા હતા. આ અકસ્માતમાં બે મોટરસાયકલ ઉપર સવાર ચાર યુવકો પૈકી બે યુવકોના ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય બે યુવકો ગંભીર રીતે ઘાયલ થતા તેઓને 108 એમ્બ્યુલન્સની મારફતે તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માત સર્જાતા ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા અને ગરબાડા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને અકસ્માતમાં મોતને ભેટેલા નવાનગર અને માળ મોહનિયા ફળિયાના યુવકોની ડેડ બોડીને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.